અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી ખોળે જન્મ્યા અમલમાં ભર્યા કૃષે મોતને શરણે થયા મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ

પહેલો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ પોતાની વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ કરવામાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે શ્રદ્ધાને બળે જ પોતાની ઉંમર વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ કરવાને શક્તિમાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે શ્રદ્ધાને બળે જ પોતાની ઉંમર વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ કરવાને શક્તિમાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે શ્રદ્ધાને બળે જ પોતાની ઉંમર વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ કરવાને શક્તિમાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે શ્રદ્ધાને બળે જ પોતાની ઉંમર વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ કરવામાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે શ્રદ્ધાને બળે જ પોતાની ઉંમર વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ કરવાને શક્તિમાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે શ્રદ્ધાને બળે જ પોતાની ઉંમર વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ શક્તિમાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે શ્રદ્ધાને બળે જ પોતાની ઉંમર વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ કરવાને શક્તિમાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે

જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર

શ્રદ્ધાને બળે જ પોતાની ઉંમર વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ કરવાને શક્તિમાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે શ્રદ્ધાને બળે જ પોતાની ઉંમર વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ કરવાને શક્તિમાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે

છતાં સારા ગર્ભ ધારણ કરવાની શક્તિમાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર

શ્રદ્ધાને બળે જ પોતાની ઉંમર વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ કરવામાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે શ્રદ્ધાને બળે જ પોતાની ઉંમર વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ કરવાને શક્તિમાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ કરવાની આપનાર ઈશ્વર એક વચની છે શ્રદ્ધાને બળે જ પોતાની ઉંમર વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ કરવાને શક્તિમાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે

જેમ ఆదిએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોને ક્ષમા કર

શ્રદ્ધાને બળે જ પોતાની ઉંમર વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ કરવાની શક્તિમાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે શ્રદ્ધાને બળે જ પોતાની ઉંમર વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ કરવાની શક્તિમાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે શ્રદ્ધાને બળે જ પોતાની ઉંમર વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ શક્તિમાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે શ્રદ્ધાને બળે જ પોતાની ઉંમર વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ કરવાને શક્તિમાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે

જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર

શ્રદ્ધાને બળે જ પોતાની ઉંમર વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ કરવાને શક્તિમાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે શ્રદ્ધાને બળે જ પોતાની ઉંમર વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ કરવાને શક્તિમાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે શ્રદ્ધાને બળે જ પોતાની ઉંમર વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ કરવાને શક્તિમાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે શ્રદ્ધાને બળે જ પોતાની ઉંમર વીતી ગઈ હોવા છતાં સારા ગર્ભ ધારણ કરવાને શક્તિમાન થઈ હતી કારણ તેને ખબર હતી કે વચન આપનાર ઈશ્વર એક વચની છે

જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન